વડનગર નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને ચેરમેન પદની ઓગણીસ દિવસ બાદ વરણી. વડનગર નગરપાલિકાના પ્રમુખ પદની વરણી ઓગણીસ દિવસ બાદ કરવામાં આવી હતી, જેમાં વડનગર નગરપાલિકાના પ્રમુખ પદ માટે મિતિકાબેન નિલેશકુમાર શાહ, ઉપપ્રમુખ જયંતિજી હદુજી ઠાકોર, ચેરમેન પદ ઉત્તમભાઈ દશરથભાઈ પટેલની વરણી થઈ હતી. અને પરમપિતા પરમેશ્વર સાથે રાખીને વડનગરનો વિકાસ કાર્યકર્તાઓ પ્રજાજનોનો કામ કરી અને વડનગરનો વિકાસ માટે પૃથ્વીના પાંચ તત્વો કુદરતને પણ સાથે રાખીને પ્રજાલક્ષી કામો કરશો તેવી વાત કરી હતી. આવનાર દિવસોમાં પ્રજાજનોના કામ કેવા થશે તે નજર સમક્ષ દેખાશે. વિપક્ષ નેતાએ સમયની મર્યાદાની માંગ કરી હતી અને અનુસંધાને અધિકારીઓને પણ વિપક્ષના નેતાઓ વાત ધ્યાનમાં લીધી હતી. વધુ માહિતી આપતા અધિકારી તથા નવયુવા પ્રમુખ મિતિકા શાહ તથા ચેરમેન ઉત્તમ પટેલ શું કહે છે તે સાંભળો. આ પ્રસંગે મહેસાણા જિલ્લામાંથી ભાજપ પ્રભારી ભગાજી ઠાકોર તથા વડનગર શહેરના કાર્યકર્તાઓ તથા પ્રમુખ મંત્રી હાજર રહ્યા હતા. નવયુવાનો નગરસેવકો હાજર રહ્યા હતા. રિપોર્ટર જીગર પટેલ, વડનગર.
પાર્ટીના પદાધિકારીઓનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધા સદસ્યો પણ જેણે મને સાથ સહકાર આપ્યો છે તેનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ પ્રમુખ તરીકે મારી વરણી થઈ, પણ એ ખાલી વ્યવસ્થાનો ભાગ જ છે. આ બધા સદસ્યો અમે સાથે મળીને જ, બધા સદસ્યો પ્રમુખ જ છે અને અમે સાથે મળીને જ કામ કરીશું અને મોદી સાહેબ જે વિકાસના કામ કરે છે તેને અમને તેને અમે આગળ વધારીશું અને બધા તેમાં સાથ આપીશું. અને આપણે એક એક વડનગર શ્રેષ્ઠ વડનગર, એક વડનગર એ નારાને આપણે ઉજાગર કરીશું.
વડનગર એ ગ્રેડ બની છે નગરપાલિકા.
હાલ વડનગરને હમણાં એક ગ્રેડનો આપણને મળ્યું છે, એના માટે આપણે ગ્રાન્ટે વધારે મળશે, આપણે કામે વધારે સારા કરી શકીશું અને આપણે કામ વધારે કરીશું. હા
પ્રવાસન સાથે નગરપાલિકા પણ સાથે હવે વડનગરનો વિકાસ કરશે પ્રવાસનની સાથે.
હા, પ્રવાસનની સાથે વડનગર નગરપાલિકા વિકાસ કરશે.
કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવામાં આવશે?
એ આ જે આ સામાન્ય પ્રજાના જે પ્રાણ પ્રશ્નો છે, રોડ રસ્તા, લાઇટ, પાણી, એ બધાનું પ્રાથમિક ધોરણ જે જરૂર છે એ બધું પહેલા સત્વરે ધ્યાન રાખવામાં આવશે અને એમના પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
ઓકે, ચલો.
નમસ્તે. વડનગર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી બાદ ગુજરાત નગરપાલિકા પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી અન્વયે આજ રોજ વડનગર નગરપાલિકાના હોલમાં વડનગર પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાયેલ. ત્રણ કલાકે આ બેઠક શરૂ કરવામાં આવેલ, જેમાં પ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ મળેલ, જેમાં પ્રમુખ તરીકે શ્રી મિતિકાબેન નિલેશભાઈ શાહને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. તેઓનો સમયગાળો અઢી વર્ષનો રહેશે. ત્યારબાદ ઉપપ્રમુખની ચૂંટણી કરવામાં આવેલ. ઉપપ્રમુખ તરીકે એક ઉમેદવારનું ફોર્મ પડેલ, જેથી ઉપપ્રમુખ તરીકે શ્રી જયંતિજી હદુજી ઠાકોરને ચૂંટાયેલા જાહેર કરવામાં આવે છે. વડનગર નગરપાલિકાની આ પ્રથમ બેઠકમાં પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી સિવાય અન્ય કોઈ કામ કરવાનું ન થતું હોય અને સમયગાળો અઢી વર્ષનું ધ્યાને લઈ આ બેઠક પૂર્ણ જાહેર કરવામાં આવેલ છે.
જી જી સર, જે રીતે વાત કરવામાં તો નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા બજેટમાં એવું કહેવામાં આવ્યું હતું કે વડ નગરપાલિકાને ડી માંથી એ કેટેગરીમાં મૂકવામાં આવી છે, તો એમના સમાચાર વહેતા થયા છે કે નવી બોડીનું સર્જન થયું.
આ આ બેઠક વડનગર નગરપાલિકાની ચૂંટણીની પ્રમુખ અને એ બાબતે હું આ વિશેષ પ્રકાશ નહીં.
ઓકે, નામ બોલો તમારું.
પટેલ ઉત્તમકુમાર દશરથલાલ.
ઓકે, આ તો વિશેષ અ, બીજા કોઈ નામની ચર્ચા કે ઉમેદવાર સામે નથી આવ્યા. એક નામ જે આવ્યા એમની જ વરણી થઈ ગઈ છે. શું કહેશો મેન્ડેટ પ્રમાણે બધાના સહયોગથી?
એ પાર્ટીએ જે પાર્ટીએ જે નિર્ણય કર્યો છે એ સર્વમાન્ય જ હોય. જિલ્લા સંગઠન હોય, વડનગર સંગઠન હોય કે જે લોકોએ અમારા ત્રણ ઉપર વિશ્વાસ મૂક્યો છે અને છવ્વીસ ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીના ચૂંટેલા અને બે કોંગ્રેસના ચૂંટેલા, હું એવું માનું છું કે સાથે અઠ્યાવીસે અઠ્યાવીસ સભ્યો સાથે મળીને પોતપોતાના વિસ્તારનું સારું કરીશું તો વડનગર સાફ સુથરું, સ્વચ્છ અને સુંદર થઈ જશે. જે નરેન્દ્રભાઈનું સપનું છે એ સાકાર કરવા માટે આ કરવું જ પડશે, સાથે મળીને બધાએ કરવું પડશે.
ભાજપ સાથે કોંગ્રેસના પણ બાકીના બે છે, એમને પણ તમને ટેકો બધાને આપી દીધો છે.
હા, ટેકો આપ્યો તો અમે એમને સાથે જ રાખીશું. અમે એમના કામ હશે તો અમે અવગણના નહીં કરીશું. સાચો કોમ હોવા જોઈએ, કોઈ પણ ના તો એ કામ થશે.
ડન.